દ્વારકાની અંદર અત્યારના જે ફૂલડોલનો માહોલ, હોળીનો માહોલ અત્યારના થઈ રહ્યો છે ને હજારો લાખો યાત્રાળુ જે ચાલીને પગપાળા આવે છે. તો આ બાજુથી આપણે જોઈએ તો દ્વારકાના જે પૂજારી જે છે એ પૂજારીએ એક સ્ટોલ અહીંયા રાખેલો છે, કેમ્પ રાખેલો છે અને એ કેમ્પની અંદર આપણે જ પૂછશું કે એ કેમ્પની અંદર શું શું વ્યવસ્થા આવતા યાત્રાળુઓને દેવામાં આવે છે. તો એ સૌથી પહેલાં તો આપણી સાથે વાયડાજી, આપણે પૂછશું કે સૌથી પહેલાં આ કેટલા વર્ષ થયા આ કેમ્પને?
આ કેમ્પ અમે લગભગ 4 વર્ષથી અમે લોકો કરીએ છીએ અને 4 વર્ષથી આ અહીંયા આવનાર યાત્રીઓ માટે આપણે ઘણી બધી સુવિધાઓ રાખેલી છે. જેમાં જમવાની અંદર અમે લોકોએ ચિપ્સ છે, ચેવડો છે, ફરાળી ચેવડો છે, ચટણી છે, ફુલવણા છે, ગરમા ગરમ અહીંયા લાઈવ તમે જોઈ શકો છો કે ચિપ્સ જે છે એ લાઈવ અમે લોકો યાત્રીઓને આપીએ છીએ કે જેથી કરીને કોઈ માંદા ન પડે, એ ખાસ અમે ધ્યાન રાખ્યું છે. બીજા નંબરની અંદર પ્રાથમિક સારવાર માટે અહીંયા આવીને જે યાત્રાળુઓ જે આ ચાલીને આવે છે તો પગમાં છાલા પડી ગયા હોય, કોઈને તાવ આવી ગયો હોય, કોઈને માથું દુખતું હોય તો એવી પ્રાથમિક સારવાર પણ અમે લોકો અહીંયા દવા, મલમ એવી પણ અમે વ્યવસ્થા રાખેલી છે. બીજા નંબરમાં દ્વારકાની અંદર ખૂબ જ પાણીની તંગી હોવાથી બ્રિસલેરીનું ઠંડુ પાણી એ પણ વ્યવસ્થા છે. અને ઠાકોરજીને અમે જે 12 વાગે રાજભોગની અંદર અમે જે મીઠા જલ ધરાવીએ છીએ એ જલ રૂપે અમે લોકો અહીંયા કેસરનું શરબત અહીંયા અમે રાખેલું છે.
એટલે નંબર હજી મારે એ પૂછવાનું રહ્યું કે આ કેમ્પ જે ચાલુ કર્યો છે કેની પ્રેરણાથી ચાલુ કર્યો તમે?
એ પૂજારીભાઈ અમારા સસરાજી છે, પ્રવીણભાઈ પૂજારી, એમણે ખુદે આ એક એમણે આયોજન કરેલું છે ને એમણે જ આ ઊભું કરેલું છે. ને એમના દીકરા છે દીપકભાઈ પૂજારી, કે જે એના કહેવાથી આ દીપકભાઈ આખું એમનું આયોજન કરે છે.
દ્વારકાધીશના પૂજારી પ્રવીણભાઈ, અને એ પ્રવીણભાઈ પૂજારીએ અત્યારના એક ચોથું વર્ષ થયું આ કેમ્પને, અને એ કેમ્પની અંદર ફરાળી ચેવડો પણ છે, વડા છે, અને આવતા યાત્રાળુઓને એને એનું એક કેવું મને ગમ્યું કે રોગચાળો જે ફેલાણો છે એ માટે થઈને એકદમ જે કાંઈ આપણે દેવું છે એ ફ્રેશ આપો, ગરમા ગરમ આપો. અને નંબર 2 એ બીજી વાત એમને કહી કે જ્યારે ભગવાન દ્વારકાધીશને રાજભોગ પછી એટલે 12 વાગ્યા પછી જે મીઠા જલના શરબત ધરાવવામાં આવે છે એ જ પ્રકારનું શરબત અહીંયા એ રાખી અને આવતા પગપાળા યાત્રાળુઓને એ આપવામાં આવે છે. તો કુલ મિલાવીને આપણે જોઈએ તો સરસ મજાનું આયોજન આ દ્વારકાધીશના પૂજારી જે છે એમનું એક સરસ મજાનું આયોજન છે અને એ આવતા યાત્રાળુઓને આ આપે છે. તો એક છેલ્લો મારે હજી એક પ્રશ્ન છે કે અત્યાર સુધીમાં કેટલા યાત્રાળુઓએ આનો લાભ લીધો?
રોજના ઓછામાં ઓછા એમ માનો કે 15થી 20 હજાર યાત્રીઓ આવે છે અને આજે અમારા 3 દિવસ થયા કેમ્પને, 3 દિવસની અંદર ઓછામાં ઓછા 80,000 યાત્રાળુઓએ આનો લાભ લીધો છે.
તો આપ જોઈ શકો છો કે ભલે એક સેવા જે છે, સેવા કોઈ પણ રીતે થઈ શકે છે. તો આ કેમ્પ દ્વારકાધીશ મંદિરના પૂજારી પ્રવીણભાઈ, એ પ્રવીણભાઈ પૂજારીના આ આખો પરિવાર, સહપરિવાર અહીંયા છે, બધા જ છે. આ પરિવાર આખો અહીંયા છે, બધો આખો પરિવાર. ને એ આખા પરિવારે એક જ અત્યારના કે આવતા પગપાળા યાત્રાળુઓને જે બની શકે એ સેવા કરવી. તો એક શબ્દ હું આપના પાસેથી એ જાણવા જ માગું છું. તમે, મને ખ્યાલ નહોતો, તમે રસોડામાં જતા રહ્યા, પણ ઈચ્છા ઘણી હતી કે તમારા પાસેથી બે શબ્દ હું બોલાવું. પૂજારી, હજી મને એક પ્રશ્ન અંદર હતો કે ભાઈ, આ એક પ્રેરણા જે થઈ, કેવી રીતના આવી આપનામાં પ્રેરણા કે મારે આ પગપાળા યાત્રાળુઓને મારે આ ધરાવ આ કરવું જોઈએ?
મને ભગવાને પ્રેરણા કરી છે કે ભાઈ, આપણે કંઈ વૈષ્ણવ માટે કંઈ કરવું પડે. ચાલીને આવે છે એ લોકો ભગવાનના ભક્ત છે અને હોળીમાં જ આ દિવસોમાં જ ચાલીને આવે છે, બીજા દિવસોમાં તો આવતા નથી. એટલે એના માટે ભગવાન આપણી માટે કંઈ છે, ભગવાનના ગોવાળિયાઓ છે આ, અને ભગવાનના ગોવાળિયાઓ માટે આપણે કંઈ કરી છૂટવું જોઈએ એવી મને ભગવાને ભાવનાની પ્રેરણા આપી કે આ તમે કંઈ કરી છૂટશો તો તમારું ભગવાનનો આપણે આશીર્વાદ લેવો. અને અમે કંઈ કરતા નથી, ભગવાન અમને નિમિત્ત બનાવે છે ને ભગવાનના પ્રેરણાથી કે તમે આ કંઈ કરો, એટલે મેં આ ચાલુ કર્યું છે.
તો આ દ્વારકામાં અત્યારના હોળીની રંગત જામી છે, ફૂલડોલની રંગત જામી છે. તો એ જ સમયમાં જે હજારો લાખો યાત્રાળુઓ પગપાળા ચાલીને જે આવવાના શરૂઆત થઈ છે, તો એવી રીતના એક આપણે ઉદાહરણ મળ્યું કે આ જે જગ્યા જે છે, જ્યાં આપણા દ્વારકાધીશના પૂજારી પ્રવીણભાઈ અત્યારના જે કેમ્પ લગાવેલો, જેની જે જગ્યાએ છે, એ જગ્યા આપણી પાસે અનિલભાઈ, એમને અનિલભાઈને પૂછું. અનિલભાઈ, આપને ક્યાંથી એવી પ્રેરણા મળી કે આ જે જગ્યા જે છે એ આવતા યાત્રાળુઓને એક સેવામાં દેવી અને ખાસ કરીને પૂજારીને એક સેવામાં દેવી?
એ મારા દિલમાં એક તમન્ના હતી મા ગાત્રાની કૃપાથી કે હાલી નીકળે એના માટે અન્નક્ષેત્ર ચાલુ કરવાનું. તો મારી દિલની તમન્ના પૂજારીએ પૂરી કરી, એટલે મેં એને સાથ દીધો.
એ મારી માનો પ્રતાપ છે.
એટલે આ કેટલા વર્ષથી આમ તમે આપો છો?
આ પહેલા જ વર્ષ ત્યાં મને આ સાથ દેવાનો મોકો મળ્યો દ્વારકાધીશના હિસાબે.
કેવું લાગ્યું તમને?
મને બહુ આનંદ આવ્યો અને પૂજારીનો બહુ આભાર માનું છું કે મારી જિંદગીમાં પૂજારીએ મને સાથ દીધો.
ઓકે, તમે શું કહેવા માંગો છો?
આપણે કાંઈ.
મારા પપ્પાને.
ભાઈ, અમે બ્રાહ્મણ છીએ, એ બાપા બ્રાહ્મણ છે. અમે એને દુઆ દઈએ છીએ કે અમને સાથમાં લઈને બથમાં લઈ અને અમને કામ કરાવે છે, એટલે જે જયકાર.
તો કંઈક અંશે જે સેવાનો ભાવ છે, કોઈ અન્નનો સેવા છે, કોઈ એક ભૂમિની સેવા છે, તો આ પરિવાર તરફથી આ ભૂમિ ઉપર આવતા પગપાળા યાત્રાળુઓ આરામ કરે છે, ભોજન કરે છે, નાસ્તો કરે છે, શરબત પીએ છે અને વિશ્રામ કરી અને આ દ્વારકાધીશના મંદિર ઉપર એ જાય છે. તો જ્યાં આરામ મળે ત્યાં દ્વારકાધીશ, એવો પહેલો જ આ દ્વારકાધીશનો ચરણ ઉપર આ અનિલભાઈ અને એમનો પરિવાર અત્યારના સાથે રહી અને ખૂબ મોટો સરસ મજાનો ફાળો એ આપે છે. Dwarka today થી ઓમ દોભાણી અને હું પરેશ બાડિયા, જય દ્વારકાધીશ.